હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ફ્રેન્ડ્સ. હવે ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ માવા મલાઈ કુલ્ફી પ્રીમિક્સ અને સાથે કુલ્ફી પણ બનાવીશું. આ કુલ્ફી તમે પ્રીમિક્સ બનાવીને રેડી રાખેલું હશે, જેને તમે 2-3 મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકશો અને જ્યારે મન થાય ત્યારે ઠંડી ઠંડી કુલ્ફી બનાવી શકો છો. કુલ્ફી પ્રીમિક્સ બનાવવા માટે મારી પાસે અહીંયા 5 બ્રેડ હતી, તો મેં એ 5 બ્રેડ લીધેલી છે અને એના પીસ કરી લઈશું આપણે. આ રીતે રફલી પીસ કરી લીધા છે મેં એને અને હવે એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. એને મિક્સર જારમાં એડ કરી દઈશું અને એને આપણે પીસી લઈશું. એટલે આપણે જે બ્રેડ ક્રમ્સ બનાવીએ એ રીતે એને પીસી લેવાના છે. હવે અહીંયા મેં બ્રેડને પીસી લીધી છે, તો હવે આપણે એને થોડી વાર માટે રોસ્ટ કરી લઈશું. અહીંયા બ્રેડને આપણે એકદમ ક્રિસ્પી થાય એટલી રોસ્ટ કરવાની છે. મારી પાસે અહીંયા સેન્ડવિચની બ્રેડ પડેલી હતી, એટલા માટે મેં એ લીધેલી છે, એટલે બોર્ડર કટ કરેલી હતી. તમે બોર્ડરવાળી હોય તો બોર્ડર સાથે પણ લઈ શકો છો. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. હવે અહીંયા મેં એક પેન લઈ લીધેલું છે, એમાં 1 કપ ખાંડ લીધેલી છે. એને આપણે સારી રીતે મેલ્ટ કરવાની છે અને આ બાજુ આપણી બ્રેડ પણ શેકાઈ રહી છે, તો એને પણ આપણે ચલાવતા રહીશું. ખાંડને પહેલાં થોડી વાર મેલ્ટ થઈ જાય, થોડી મેલ્ટ થવા લાગે પછી આપણે ચલાવવાની છે, ત્યાં સુધી આપણે એને ટચ નથી કરવાની. એક ગેસ પર આપણી બ્રેડ પણ શેકાઈ રહી છે, બ્રેડ ક્રમ્સ શેકાઈ રહ્યા છે અને બીજી બાજુ આપણી ખાંડ પણ મેલ્ટ થવા લાગી છે. ખાંડને આપણે એકદમ સારી રીતે મેલ્ટ કરી દેવાની છે, એમાં બિલકુલ જ દાણા ન રહે એ રીતે. અને આપણે એને કોઈ ચાસણી નથી લેવાની, પણ ખાંડનો એકેય દાણો ન દેખાય એટલી મેલ્ટ કરી અને રાખી દેવાની છે આપણે. અને તમે જ્યારે બ્રેડ ક્રમ્સ બનાવતા હોય, શેકતા હોય, એ જ ટાઈમ પર તમારે ખાંડને પણ એકદમ જ મેલ્ટ કરી લેવાની છે.
કેમ કે એને ઠંડી થવા દઈશું પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે, એટલા માટે એને સારી રીતે ચલાવતા રહીશું અને એકદમ મેલ્ટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. આપણે એની ચાસણી નથી બનાવવાની. ને આ બાજુ આપણી બ્રેડ પણ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બ્રેડ પણ શેકાઈ રહી છે. બ્રેડ મેં ચેક કરી છે, હજુ એનો એકદમ જ ફાઇન પાવડર આપણે હાથથી કરી શકીએ એટલી ક્રિસ્પી નથી થઈ, તો હજુ આપણે બ્રેડને થોડીવાર માટે શેકી લઈશું. એકાદ મિનિટ માટે હજુ આપણે રોસ્ટ કરી લઈશું. આ બાજુ તમે જોઈ શકો છો, આપણી ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ રહી છે.
ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. આપણે હવે એમાં બિલકુલ જ દાણા ન રહીએ એના માટે સતત 1 મિનિટ કે અડધી મિનિટ ચલાવતા રહીશું, નહીંતર એ નીચે બેસી જશે, દાજી જશે. તો સતત એને આપણે ચલાવતા રહીશું. અને હવે અહીંયા મેં એક બટર પેપર લઈ લીધેલું છે, તો આપણે ખાંડને એમાં પાથરી દઈશું. આપણી ખાંડ એકદમ મેલ્ટ થઈ ગઈ છે એટલે એમાં તરત જ એક જ મિનિટમાં આપણી ખાંડ સેટ થઈ જશે. તો આ રીતે આપણે ખાંડને પાથરી દઈશું અને એકદમ સેટ થઈ જાય એટલે આપણે એને પંખા નીચે રાખી અને ઠંડી થવા દઈશું. આ રીતે ખાંડને સેટ થતાં 1 મિનિટથી વધારે સમય નહીં લાગે, કેમ કે આપણી ખાંડ ઓલરેડી મેલ્ટ થયેલી છે એટલે તરત સેટ થઈ જશે. હવે એને એકદમ સરસ સેટ થઈ ગઈ એટલે આપણે એને પંખા નીચે ઠંડી થવા રાખી દઈશું. એકદમ ઠંડી થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાં સુધીમાં આપણે આ બાજુ આપણી બ્રેડ રોસ્ટ થઈ ગઈ છે, તો એની આગળની પ્રોસેસ આપણે કરી લઈએ. તમે જોઈ શકો છો, બ્રેડનો પણ કલર ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું અને એને પણ પંખા નીચે 5થી 10 મિનિટ માટે રાખી દઈશું. બ્રેડ ક્રમ્સને એમ પણ ઠંડુ થવામાં ટાઈમ નહીં લાગે, 5 જ મિનિટમાં એ ઠંડા થઈ જશે. પછી આપણે એને મિક્સચર જારમાં પીસી લઈશું. અત્યારે હું એને એક પ્લેટમાં કાઢી રહી છું અને અહીંયા હું એને ઠંડુ થવા માટે રાખી દઉં છું સાઈડમાં. ત્યાં સુધીમાં આપણે બાકીની પ્રોસેસ કરી લઈએ. હવે બ્રેડને આપણે સાઈડમાં ઠંડી થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બાકીની પ્રોસેસ કરી લઈએ. તો હવે હું અહીંયા એક મિક્સચર જાર લઈ રહી છું અને એક મોટો વાટકો ભરી અને એમાં ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે. કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા લીધેલા છે અને થોડું કેસર લીધેલું છે. તમને પસંદ હોય એ પ્રમાણે ઓછું વધારે લઈ શકો છો. અને એક 1 ટેબલ સ્પૂન જેટલો એલચી પાવડર લીધેલો છે, એ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે બધું પીસી લઈશું. બધા ડ્રાયફ્રૂટ મેં અહીંયા પીસી લીધા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યાં સુધીમાં આપણી બ્રેડ પણ ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને પણ પીસી લઈશું. હવે આપણે અહીંયા જે બ્રેડ શેકીને રાખેલી હતી રોસ્ટ કરીને, એને પણ પીસી લઈશું. હવે મેં બ્રેડ પણ આમાં એડ કરી દીધી છે.
અને અહીંયા મેં અડધો કપ કોર્નફ્લોર લીધેલો છે. જે ખાંડનું માપ લીધું હતું એનાથી અડધો કપ આપણે કોર્નફ્લોર લીધેલો છે. 2 કપ અહીંયા મેં મિલ્ક પાવડર લીધેલો છે. તમે જોઈ શકો છો, મેં બધું જ પીસીને આમાં એક જ બાઉલમાં એડ કરી રહી છું. 2 કપ અહીંયા મેં મિલ્ક પાવડર લઈ લીધેલો છે. ડ્રાયફ્રૂટ પણ પીસીને આપણે એમાં સાથે રાખી દીધેલા છે. હવે આપણી ખાંડ અહીંયા સરસ સેટ થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે ખાંડના નાના ટુકડા કરી લઈશું, એટલે આપણને પીસવામાં આસાની રહે. તો હવે આપણે ખાંડને એ રીતે નાના નાના પીસ કરી અને તમે તમારી હાથથી જેમ જ પીસ કરી શકો છો, આરામથી પીસ થઈ જશે. હવે આપણે ખાંડને પણ મિક્સચર જારમાં પીસી લઈશું અને એકદમ પાવડર ફોર્મમાં આવી જાય એ રીતે આપણે એને પીસવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતે પીસ કરી લીધેલા છે અને ખાંડ એકદમ સરસ સેટ થઈ ગયેલી હતી અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને આરામથી પીસી લઈશું. હવે આપણે એને મિક્સચર જારમાં લઈ અને ખાંડને પણ પીસી લઈશું. હવે આપણે ખાંડને પીસી લઈશું અને એનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. તો આપણે એનો એકદમ ફાઇન પાવડર બનાવી અને જે આપણે કુલ્ફી પ્રીમિક્સ બનાવેલું છે એમાં મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં ખાંડનો એકદમ ફાઇન પાવડર બનાવી લીધેલો છે. હવે આપણે એને પ્રીમિક્સમાં મિક્સ કરી દઈશું અને બધી જ વસ્તુને ચમચાના મદદથી આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે, એટલે કોઈ વસ્તુ ઉપર નીચે હોય તો બધી એક સરખી મિક્સ થઈ જાય. અને આ બધું પ્રીમિક્સ બનાવી અને તમે કોઈ એરટાઇટ કન્ટેનરમાં 2થી 3 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એટલે જ્યારે પણ તમને કુલ્ફી બનાવવાનું મન થાય તો તમે તરત જ કુલ્ફી બનાવી શકો છો. કોઈ બધા પ્રોસેસ પૂરી કરવાની જરૂર નથી રહેતી. તમારી પાસે પ્રીમિક્સ રેડી હશે તો ખૂબ જ તમે 10 જ મિનિટમાં કુલ્ફી તૈયાર કરી શકશો અને 5થી 6 કલાક એને ફ્રીઝરમાં રાખી અને આરામથી કુલ્ફી તમારી રેડી થઈ જશે, એ પણ એકદમ બજાર જેવી. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધું જ પ્રીમિક્સ એકસાથે એક બાઉલમાં લઈ લીધેલું છે. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશ. અને આ રીતે કોઈ પણ પ્રીમિક્સ તમે બનાવો તો એને ખાસ કરીને એરટાઇટ કન્ટેનરમાં રાખજો. જો એ હવા લાગશે તો 2થી 3 મહિના સુધી એ સારું નહીં રહે કે તમે એનો સારી રીતે યુઝ નહીં કરી શકો. એટલા માટે એરટાઇટ કન્ટેનરમાં રાખવું ખૂબ જરૂરી છે અને પછી એને તમે એરટાઇટ કન્ટેનર ફ્રીજમાં સાચવીને રાખી શકો છો. તો હવે આપણે અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે સરસ રીતે. અત્યારે આપણે સાથે કુલ્ફી પણ બનાવીએ છીએ અને બાકીનું વધેલું પ્રીમિક્સ હું એરટાઇટ કન્ટેનરમાં સેટ કરી અને રાખી દઈશ. તો હવે અહીંયા હું અત્યારે અડધો લીટર દૂધની કુલ્ફી બનાવું છું.
અને તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે પ્રીમિક્સ બનાવી અને રેડી કરી દીધું છે. હવે મેં અહીંયા અડધો લીટર દૂધ લીધેલું છે અને એમાં 2 કપ પ્રીમિક્સ નાખી રહી છું. તો તમે પણ આ રીતે પ્રીમિક્સ બનાવી અને રેડી રાખી શકો છો અને તમે ખૂબ જ આરામથી 10 જ મિનિટમાં કુલ્ફીની તૈયારી કરી શકો છો. કોઈ મહેમાન પણ આવવાના તમને ફોન આવે તો તમે અગાઉથી આ રીતે પ્રીમિક્સ રેડી હશે તો કુલ્ફી બનાવીને રેડી કરી રાખી શકશો. તો હવે અહીંયા આપણે દૂધનો એક જ ઉભરો આવવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે દૂધનો એક ઉભરો આવે ત્યાં સુધી એને ચલાવીશું. એક જ મિનિટમાં એક ઉભરો આવી જશે, કેમ કે મેં અહીંયા મલાઈ વગરનું દૂધ લીધું છે. જો તમને પસંદ હોય તો મલાઈવાળું પણ લઈ શકો છો. અને પ્રીમિક્સ અંદર સારી રીતે મિક્સ કરી દીધું છે. મેં અહીંયા 2 કપ પ્રીમિક્સ નાખેલું છે, તમે ઓછું વધારે થોડું કરી શકો છો. અને મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ કટ કરીને પણ લીધેલા છે, કેમ કે એનો પણ કુલ્ફીમાં ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને હવે અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે એને ફરીથી મિક્સચર જારમાં લઈ અને એને એક રાઉન્ડ ફેરવી લઈશું. વધારે આપણે ડ્રાયફ્રૂટ જે આપણે ઉપરથી નાખેલા છે એનો ભૂકો ન થાય એટલું જ ફેરવવાનું છે. ફક્ત આપણી આ પેસ્ટ એકદમ સ્મૂથ થઈ જાય એટલા માટે આપણે એને એક રાઉન્ડ ફેરવવાનો છે. હવે એને અહીંયા આપણે સ્મૂથ પેસ્ટ બનાવી અને કુલ્ફી મોલ્ડમાં સેટ કરી દઈશું. હવે મેં અહીંયા કુલ્ફી મોલ્ડ લઈ લીધેલા છે. હવે આપણે એને એમાં જે રીતે પ્રીમિક્સ સમાય એ રીતે આપણે એમાં બધામાં પ્રીમિક્સ નાખી અને સરસ રીતે કુલ્ફી જમાવવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ કુલ્ફી મોલ્ડ ભરી લીધેલા છે અને બાકીનું જે પ્રીમિક્સ વધેલું છે એને હું બાઉલમાં ભરી અને સેટ થવા માટે મૂકી દઈશ. તો હવે આપણે એને ઓવરનાઇટ ફ્રીજમાં સેટ થવા, સોરી, ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. 5થી 6 કલાકમાં આપણી કુલ્ફી એકદમ સરસ બનીને રેડી થઈ જશે. તો તમે પણ આ રીતે કુલ્ફી બનાવી અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ આરામથી તમે પ્રીમિક્સ બનાવેલું હશે તો તમે કુલ્ફી રેડી કરી શકશો જલ્દીથી.
હવે અહીંયા આપણી કેન્ડી પણ સરસ રીતે જામી ગઈ હશે, કેમ કે મેં એને ઓવરનાઇટ માટે રાખેલી હતી. જો તમે ઓવરનાઇટ ન રાખો તો 5થી 6 કલાક માટે દિવસના પણ બનાવી શકો છો. 5થી 6 કલાક ડીપ ફ્રીઝમાં એને જમાવવા માટે રાખવાની છે. અને આ રીતે આપણે જે કેન્ડીના મોલ્ડ છે એને પહેલાં પાણીનો એક ગ્લાસ લઈ અને એમાં થોડીવાર માટે ડીપ કરીને રાખવાની છે. હું હમણાં તમને અહીંયા બે કેન્ડી બતાવું છું કાઢીને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી કેન્ડી એકદમ સરસ રીતે નીકળી ગઈ છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ ટેસ્ટી બનેલી છે.
તો તમે પણ આ રીતે એકવાર કેન્ડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો ને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.